જીવનમાં ઓરિજિનલ અને આર્ટિફિશિયલ બંને વસ્તુઓ મળતી હોય છે. ઓરિજિનલની સુગંધ, ગંધ, સ્વભાવ, દેખાવ, સ્વાદ બધું જ એ આર્ટિફિશિયલ કરતાં ખૂબ જ ઉચ્ચ કક્ષાનું હોય છે. ભગવદ્ ગીતા જે અર્જુનને ભગવાને કુરુક્ષેત્રના મેદાનમાં કીધી હતી, એમને પણ આવા જ એક ડુપ્લિકેટ એટલે કે આર્ટિફિશિયલ ભગવાન એટલે કે પૌંડ્રિક વાસુદેવ નામના વ્યક્તિનો સંપર્ક થયો હતો. પૌંડ્રિક વાસુદેવનો ઉલ્લેખ મહાભારત અને ભાગવત પુરાણમાં છે. એ પૌંડ્રિક પોતાને ખાસ સાચો વાસુદેવ માનતો હતો, એ પોતાને ભગવાન માનતો હતો અને એ પોતે સુદર્શન ચક્ર પણ ધારણ કરતો હતો. ભગવાન કૃષ્ણની ઘણી વિનંતીઓ ઘણા વખત કીધા પછી પણ પૌંડ્રિક વાસુદેવ માન્યો નહોતો. જેણે જ્યારે દ્વારકા ઉપર ચડાઈ કરાવી ત્યારે ભગવાન કૃષ્ણએ યુદ્ધ મેદાનમાં પોતાના સુદર્શન ચક્રથી આ ડુપ્લિકેટ ભગવાન એટલે કે પૌંડ્રિક વાસુદેવને વધ કર્યો હતો અને એનું માથું ધડથી અલગ કરી દીધું હતું. એટલે આર્ટિફિશિયલ વસ્તુઓની જિંદગી ખૂબ જ ટૂંકી હોય છે, ઓરિજિનલની વસ્તુની કિંમત અને એનું આયુષ્ય મોટું હોય છે. ભગવદ્ ગીતાનો અધ્યાય સાતમો, Gyan vigyan yog, shlok નવમો. પુણ્યો ગંધ પૃથ્વ્યામ ચ તેજસ અસ્મિ વિભાવસૌ જીવનમ સર્વભૂતેષુ તપશ્ચાસ્મિ તપસ્વીષુ. Gujarati માં જો આ shlok ને કહે તો હું પૃથ્વીની આદ્ય સુગંધ તથા અગ્નિની ઉષ્ણતા છું. હું જીવન, જીવ માત્રનું જીવન તથા તપસ્વીઓનું તપ છું. બીજા શબ્દોમાં કહીએ તો હું પૃથ્વીમાં પવિત્ર ઘન ને અગ્નિમાં તેજ છું, તેમજ સમસ્ત ભૂતોનુંમાં એમનું જીવન છું અને તપસ્વીઓનું તપ છું. ભગવાન જે આઠમા શ્લોકોથી પોતાની જુદી જુદી વિભૂતિઓનું વર્ણન કરે છે. આ જુદી જુદી વિભૂતિઓમાં ભગવાને આઠમા શ્લોકમાં પોતાની પાંચ વિભૂતિઓનો ઉલ્લેખ કર્યો હતો. આ નવમા શ્લોકમાં ભગવાન પોતાની ચાર વિભૂતિઓનો ઉલ્લેખ કરે છે. દસમા શ્લોકમાં ભગવાન ત્રણ વિભૂતિઓનો અને અગિયારમા શ્લોકમાં ભગવાન પોતાની બે વિભૂતિઓનો ઉલ્લેખ કરે છે. આમ ભગવાન પાંચ, ચાર, ત્રણ, બે એમ ઘટતા ક્રમમાં પોતાની વિભૂતિઓ જણાવે છે. આપણે જાણીએ છીએ કે ભગવાન સૃષ્ટિના રચના કરતા છે. સૃષ્ટિની રચના ભગવાને જ કરી છે, ભગવાન જ કારણ છે અને ભગવાન જ કાર્ય છે. તેથી અહીં જે ચાર વસ્તુ ગંધ, તેજ, અગ્નિ, તેજ, ગંધ અને પૃથ્વી, તેજ અને અગ્નિ, જીવવાની શક્તિ અને પ્રાણી, અને તપસ્યા અને તપસ્વી, આ બધા જ કારણ અને કાર્ય એક ભગવાન જ છે. કારણ કે પરા અને અપરા બંને ભગવાનની શક્તિ હોવાથી ભગવાનથી અભિન્ન છે. તેથી પરા અપરાના સંયોગથી થવા આવેલી સંપૂર્ણ સૃષ્ટિ ભગવત સ્વરૂપ જ છે. જે સાતમા શ્લોકમાં ભગવાને સૂતરનો દોરો અને મણકાની માળા એની જે વાત કરી હતી, જેમાં મણકા દેખાય છે પણ જેમાં જે પરોવેલો ધાગો દેખાતો નથી. આ અહીંયા ઉલ્લેખ કરેલી ચાર વિભૂતિઓમાં આપણે જોઈએ તો એ મણી કે મણકો પૃથ્વી છે, તો એ ગંધ એ એ સુગંધ એ આપણે જોઈએ તો એ સૂતરનો દોરો છે. કારણ કે દોરો જેમ દેખાતો નથી એમ સુગંધ આપણને જોવા મળતી નથી, પણ પૃથ્વી જોવા મળે છે, જેમ મણી જોવા મળે છે, જેમ મણકા જોવા મળે છે. બીજું જે અગ્નિની વાત કરી છે, એ અગ્નિ એ પણ આપણે મણકા તરીકે ગણી શકીએ અને એનું જે તેજ છે એ સૂતરના દોરા તરીકે છે, કારણ કે તેજ જોઈ શકતા નથી પણ અગ્નિને આપણે જોઈ શકીએ છીએ. આગળ ભગવાન ભગવાન જીવનની વાત કરે છે, એટલે એમાં મણકા તરીકે સર્વભૂતો એટલે કે સર્વ પ્રાણીઓ છે અને દોરો એટલે કે ધાગો એ જીવન, પ્રાણ જીવન છે કે જે આપણે જોઈ શકાતું નથી. સર્વ પ્રાણીઓ તો જોવાય છે, જે મણકા છે, પણ એમાંનું જીવન આપણે જોઈ શકતા નથી, એ દોરો છે. આગળ વાત ભગવાને તપસ્વી અને તપની વાત કરી છે. તપસ્વી એટલે કે મણકા જેવો, મણી જેવા છે કે જે આપણે તપસ્વીને જોઈ શકીએ છીએ, પણ જે તપ છે એ આપણે જોઈ શકતા નથી, એટલે તપ એ દોરો કે ધાગો છે. એટલે જે આગલી પાંચ વિભૂતિઓની વાત કરીએ, આ ચાર વિભૂતિઓમાં છે, એમાં પણ આપણે દરેક વસ્તુમાં જોઈએ છે કે ભગવાને મણકો અને એનો સૂતરનો ધાગો એ બંને કોણ કોણ છે એ આપણને અહીં સમજાવ્યું છે. અહીં પહેલી વસ્તુ ભગવાને આપણને કહે છે કે પૃથ્વી ગંધ માત્રથી ઉત્પન્ન થાય છે અને ગંધ ગંધ તન માત્રા રૂપે રહે છે અને ગંધ માત્રામાં જ લીન થાય છે. તાત્પર્ય એ છે કે ગંધ વિના પૃથ્વી કંઈ નથી. ભગવાન કહે છે કે પૃથ્વીમાં એ પવિત્ર ગંધ હું છું. અહીં ગંધની સાથે પુણ્ય વિશેષણ આપવામાં આવ્યું છે. એનો મતલબ એ છે કે ગંધ માત્ર પૃથ્વીમાં રહે છે, તેમાં પુણ્ય અને પવિત્ર ગંધ તો પૃથ્વીમાં સ્વાભાવિક છે, પરંતુ દુર્ગંધ કોઈ વિકૃતિનું પ્રગટ થાય છે.
અહીં સુગંધ અને ગંધની વાત કરી છે. આપણે જીવનમાં જોઈએ છે કે આજકાલ ગંધ અને સુગંધ અને દુર્ગંધ એ વસ્તુઓ બહુ ચાલતી હોય છે. દુર્ગંધ દૂર કરવા એટલે સુગંધ મેળવવા માટે આર્ટિફિશિયલ વસ્તુઓ, અત્તરો, બોડી સ્પ્રે અને જુદા જુદા સ્પ્રે આવતા હોય છે. પણ આપણે જોઈએ છે કે પૃથ્વીની સુગંધ એક અલગ છે. જ્યારે પહેલો વરસાદ પડે છે, જ્યારે માટી ભીની થાય છે, એ માટીની મહેક એ ખૂબ જ અલગ હોય છે. એ માટીની સુગંધ એટલી અપ્રિતમ અપ્રતિમ હોય છે કે એ સુગંધ કોઈ જગ્યાએ આપણે એ મળતી નથી. ફૂલોની સુગંધ જોઈએ, ગુલાબની સુગંધ જોઈએ, એટલે કોઈ પણ વસ્તુની સુગંધ જે હોય છે એ ભગવાન જ છે. કારણ કે ભગવાન જ આ સૃષ્ટિના કર્તા હર્તા છે. કારણ પણ ભગવાન છે અને કાર્ય પણ ભગવાન છે. સુગંધ સુગંધ એટલી એટલી બધી જ હોય છે કે સુગંધ સુગંધ પર Gujarati માં ઘણા કવિઓએ કાવ્યો અને કવિતાઓ પણ લખ્યા છે. એક જગ્યાએ લખ્યું છે કે સુગંધ એની લાગણી મહી મુજમાં ખીલી, જાણે વર્ષાએ આજે ભરી વાદળી મળી. બીજી જગ્યાએ લખ્યું છે કે લઈ જાય છે સુગંધ હવા એ વિચારથી, કે ફૂલો દબાઈ જાય છે ખુશ્બુના ભારથી. જે આર્ટિફિશિયલ અત્તર ઉપર પણ એક કવિતા લખવામાં આવી છે કે અત્તરની શીશીમાં મોયા, દૂરની સુગંધો પરથી માંડીને મીઠ, અમે આંગણાના મોગરાને ખોયા, સખી અત્તરની શીશીમાં મોહ્યા. એટલે આજકાલ લોકોને આર્ટિફિશિયલ અત્તરને સ્પ્રેની સુગંધ ગમે છે, માટીની સુગંધ ગમતી નથી. આપણે જોઈએ છે કે અનાજ હોય કે આ જે શાકભાજી હોય, જે ઓરિજિનલ હોય છે, જે પ્રાકૃતિક એટલે કે નેચરલ ખેતીથી પેદા કરવામાં આવે છે, એનો રસ, સુગંધ, એની સુગંધ અલગ હોય છે. ને આજકાલ તો કેમિકલોથી, ખાતરોની, યુરિયા અને એવા આર્ટિફિશિયલ ખાતરોથી જે પાક લેવામાં આવે છે, જે ફળ ફળાદી પકાવવામાં આવે છે, જે અનાજ પકાવવામાં આવે છે, એમાં શાકભાજી, એમાં એટલી રસ નથી હોતો, એટલો એટલો સ્વાદ નથી હોતો, એમાં એટલી સુગંધ હોતી નથી. કારણ કે આપણે જોઈએ છે કે એના સ્વાદમાં બહુ ફેર હોય છે, એની સુગંધ પણ નથી આવતી આજકાલના. એટલે ઓરિજિનલ સુગંધનું બહુ મહત્વ છે. આજકાલ લોકો ઓર્ગેનિકની વાત કરે છે, ઓર્ગેનિક, આ વસ્તુ ઓર્ગેનિક છે, આ ઓર્ગેનિક છે. પણ આ ભૌતિક સંસારમાં ભૌતિક માયાઓની પાછળ પડતા મનુષ્યએ ટૂંકા સમયમાં વધુ વસ્તુ મેળવવામાં આ નેચરલ ખેતીને બાજુમાં મૂકી દીધી છે, નેચરલ વસ્તુઓને બાજુમાં મૂકી દીધી છે. એટલે કે આર્ટિફિશિયલ વસ્તુઓની માંગ વધી ગઈ છે, ઓર્ગેનિક ખેતી બાજુમાં જતી રહી છે. રસાયણો, ખેત ખાતરો અને કેમિકલથી ઉગાયેલા વનસ્પતિઓ ઝડપથી ઉગે છે અને એમાં જલ્દી ફળ આવે છે, એટલા માટે એ તરફ લોકો વળી ગયા છે. એના કારણે આ સુગંધ તમામથી જતી રહેલી છે કે ઓરિજિનલ સુગંધ કોઈ ફળ, ફૂલ, શાકભાજીમાં આવતી નથી. ભગવાન આગળ બીજું કહે છે કે તે જ રૂપ માત્રાથી પ્રગટ થાય છે અને તેમાં રહે છે અને અંતે તેમાં લીન થઈ જાય છે. અગ્નિમાં તેજ જ તત્વ છે, તેના વિના અગ્નિ નિસ્તત્વ છે, કંઈ જ નથી. અને જે અગ્નિનું તેજ છે એ પણ હું છું. અહીં ભગવાનનું કહેવાનો મતલબ છે કે અગ્નિની ઉષ્ણતા ગણો કે અગ્નિનું તેજ છે એ હું પોતે છું. આપણે જોયું કે અગ્નિનું બહુ મહત્વ છે રોજિંદા જીવનમાં. કોઈ પણ જગ્યાએ જોઈએ તો અગ્નિનું મહત્વ છે. અગ્નિથી આપણે જોઈએ કે કારખાનાઓ ચાલે છે, અગ્નિથી રેલગાડીઓ ચાલે છે, ગાડીઓ ચાલે છે. અગ્નિ વગર તો ખાવાનું પણ પકવી શકતા નથી. એટલે અગ્નિની દરેક જગ્યાએ જરૂર પડે છે. ઇવન આપણા શરીરમાં પણ પાચન માટે અગ્નિ જોઈએ છે, જે જઠરાગ્નિ કહે છે. જો એ જઠરાગ્નિ બરાબર ના હોય તો આપણને પાચન શક્તિ મંદ પડી જાય, અપચો થઈ જાય. એટલે પાચન માટે પણ અગ્નિની જરૂર પડે છે. અગ્નિ એ જ ભગવાનનું સ્વરૂપ છે, અગ્નિનું તેજ એ ભગવાન છે, અગ્નિ એ પોતે પણ ભગવાન છે. આપણે જોયું છે કે હનુમાનજીની પૂંછડી સળગાવવામાં આવી, અગ્નિથી સળગાવવામાં આવી હતી, પણ એ અગ્નિ ભગવાનની કૃપાને લીધે, ભગવાનની કૃપાને લીધે હનુમાનજીને અગ્નિ કશું કરી શકી નહીં. એમની પૂંછડી પણ બળી હતી નહીં, એમને એ બળતી જગ્યાએ ઠંડક લાગતી હતી. આપણે પ્રહલાદનું જોયું છે કે પ્રહલાદ ભગવાનની કૃપા હતી, ભગવાનનો ભક્ત હતો. એટલે કે હોલિકામાં નહીં, ખોળામાં બેસી જ્યારે અગ્નિમાં બેસે છે તો કે હોલિકા જેને નહીં બળવાનું વરદાન હતું એ બળી જાય છે, પણ ભક્ત પ્રહલાદને કશું થતું નથી. એટલે એ જ સાબિત કરે છે કે અગ્નિ કે એનું તેજ જે ગણો એ ભગવાન પોતે છે. કારણ કે એ ભક્ત ભગવાને હનુમાનજીને, ભક્ત પ્રહલાદને પણ પોતાની અગ્નિથી બચાવ્યા હતા. એ ભગવત કૃપા હતી, ભગવાનની કૃપા હતી. એટલે ભગવાન પોતે જ અગ્નિ છે.
બીજું આગળ આ શ્લોકમાં ભગવાન કહે છે કે સગળા પ્રાણીઓમાં એક જીવન શક્તિ છે, એ પ્રાણ શક્તિ છે. તેનાથી બધા જ જીવી રહ્યા છે. તે પ્રાણ શક્તિથી તે પ્રાણી કહેવાય છે. પ્રાણ શક્તિ વિના તે પ્રાણીપણું કંઈ નથી. પ્રાણ શક્તિને કારણે ગાઢ નિંદ્રામાં સૂતેલા આદમી પણ મળદાથી વિલક્ષણ દેખાય છે, તે પ્રાણ શક્તિ છે. એટલે આ શ્લોકમાં ભગવાન કહે છે કે સમસ્ત ભૂતોનો સાર જીવન તત્વ એ હું પોતે છું. આપણે જોઈએ છે કે સજીવ વસ્તુ અને નિર્જીવ વસ્તુ હોય છે. સજીવ વસ્તુમાં જીવ હોય છે, જ્યારે નિર્જીવ વસ્તુમાં જીવ નથી હોતો. એ નિર્જીવ વસ્તુ આપમેળે કોઈ જગ્યાએ જઈ શકતી નથી. સજીવ વસ્તુ એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકે છે, શ્વાસ લે છે, દેખી શકે છે, એ અનુભવી શકે છે. એટલે ભગવાન એ જ કહે છે કે જીવ માત્રાનું જીવન હું છું. બધા પ્રાણીઓમાં જીવન જીવન શક્તિ હું છું. અને આ પ્રાણ છે, જીવન છે, એ જ મનુષ્ય હોય કે કોઈ પણ પ્રાણી હોય, એ દરેકમાં હોય છે. એટલે સજીવ વસ્તુ અને નિર્જીવ આ વસ્તુઓનો જે તફાવત છે, એમાં જે સજીવ વસ્તુઓનો જીવ છે એ ભગવાન છે. એટલે એ વ્યક્તિ જીવે છે, એ પ્રાણ છે, એ પ્રાણ છે એટલે પ્રાણ વાયુ પણ લે છે અને પ્રાણ વાયુનું એ આપલે કરે છે. પ્રાણવાયુ અને પ્રાણવાળો વ્યક્તિ હલનચલન કરી શકે છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકે છે. એટલે ભગવાન કહે છે કે હું પ્રાણ પણ જે જીવોનો, સર્વભૂતોનો પ્રાણ અથવા જીવન પણ હું જ છું. આગળ ભગવાન ચોથી વસ્તુ જે કહે છે, ભગવાન કહે છે કે દ્વંદ્વ સહિષ્ણુતાને તપ કહે છે, પરંતુ વાસ્તવમાં પરમાત્મા તત્વની પ્રાપ્તિ માટે ગમે તેટલા કષ્ટ આવે તેઓમાં નિર્વિકાર રહેવું એ જ અસલ તપ છે. એ જ તપસ્વીઓમાં તપ છે. એનાથી જ તેઓ તપસ્વી કહેવાય છે અને એ જ તપ ભગવાન પોતાનું સ્વરૂપ બતાવે છે. જો તપસ્વીઓમાંથી એ તપ કાઢી લેવામાં આવે તો એ તપસ્વી કહેવાય નહીં. એટલે અહીં ભગવાન તપ એ ભગવાન કહે છે કે તપસ્વીઓનું જે તપ છે એ હું છું. આપણે ભગવાન પાછળ એકાશ ઉપવાસ કરીએ છીએ, અધિક માસ કરીએ છીએ, અગિયારસ કરીએ છીએ, નિર્જળા ઉપવાસ કરીએ છીએ, એ એ તપ જે કરીએ છીએ એ તપની શક્તિ ભગવાનની છે. એ ભગવાન પોતે છે. જો ભગવાનની કૃપા ના હોય તો આપણે આ તપ કરીને તપ ના કરી શકીએ, ઉપવાસ ના કરી શકીએ, આપણે તપસ્વી થઈ શકીએ નહીં. કારણ કે તપસ્વી બનવું એટલા માટે તપ કરવું પડે ને તપ એ ભગવાન છે ને ભગવત કૃપાથી જ તમે તપસ્વી બની શકો. ભગવાનની ઈચ્છા વગર, મહેચ્છા વગર, ભગવાનની કૃપા વગર તમે તપ ના કરી શકો.
તપ ઘણા પ્રકારના હોય છે. શારીરિક તપ હોય છે, વાચિક તપ હોય છે કે મનોમય તપ હોય છે. ને આ તપ ત્રણે ત્રણ તપ એકબીજા જોડે સંકળાયેલા હોય છે, કારણ શરીર મન પરસ્પર અસર કરતા હોય છે. શરીરની સ્થિતિ પ્રમાણે મનનું પરિવર્તન થતું રહે છે અને મનની અવસ્થામાં શરીરની પ્રતિબિંબ થાય છે. જીવનમાં તપની ભૂમિકા છે. એટલે આ ભગવાનની મહત્વતા છે. ભગવાન જ તપ છે, તપસ્વીઓનું તપ પણ ભગવાન જ છે. એટલે આ શ્લોકમાં ભગવાન વધુ ત્રણ વધુ ચાર પોતાની વિભૂતિઓનું વર્ણન કરે છે અને એમાં જે મણકા અને દોરો એ કોણ છે એ પણ સમજાવે છે. મણકાવાળી વસ્તુઓ આપણને દેખાય છે, દોરા તરીકે વપરાતી વસ્તુઓ દેખાતી નથી. પૃથ્વી એટલે કે આપણે પૃથ્વી જોઈ શકીએ, અગ્નિ જોઈ શકીએ, સર્વ પ્રાણી જોઈ શકીએ, તપસ્વી જોઈ શકીએ છીએ, પણ ગંધ, તેજ, જીવન કે પ્રાણ કે તપ આપણે જોઈ શકતા નથી. એ આ શ્લોકનું કહેવાનું છે.